જો તમે Mumbai થી Ahmedabad કે Ahmedabad થી Mumbai મુસાફરી કરી રહ્યા હોય અને એ મુસાફરી તમે રેલવે મારફતે કરી રહ્યા હોય તો જાણી લેજો, આ સમાચાર તમારા માટે છે. કારણ કે અચાનક જ પચીસ જેટલી ટ્રેનોને રદ કરી દેવામાં આવે છે અને કેમ આ ટ્રેનોને રાતોરાત રદ કરી દેવામાં આવે છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ભારતનો સૌથી વ્યસ્ત રેલવે વ્યવહાર હાલમાં બાર કલાકથી ઠપ જોવા મળી રહ્યો છે, કારણ કે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ Ahmedabad ના વટવા હાથીજણ નજીક રોપડા બ્રિજ નજીક બુલેટ ટ્રેનની કામગીરી શરૂ વખતે છસો ટનનો મહાકાય ક્રેન અચાનક ઘસી આવતા જ રેલવે વ્યવહાર ઠપ થઈ જાય છે અને આ રેલવે વ્યવહાર બાર કલાકથી ઠપ જોવા મળી રહ્યો છે. જોકે આ ક્રેન ઘસી આવતા બે લોકોને સામાન્ય ઈજા પણ થઈ હતી અને આસપાસના લોકોમાં ફફડાટ પણ મચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ અને નેશનલ હાઈ સ્પીડ રેલવે ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક હાજર થાય છે અને ક્રેનને ખસેડવાની કામગીરી શરૂ કરે છે. ત્યારે સયાજીનગર, એકતાનગર સહિતની દસ ટ્રેનોને વિવિધ સ્થળે જ રોકી દેવામાં આવે છે. સાથે સાથે પચીસ જેટલી ટ્રેનોને રદ કરી દેવામાં આવે છે, પાંચ જેટલી ટ્રેનોના સમય બદલી નાખવામાં આવે છે અને છ જેટલી ટ્રેનોને અલગ અલગ રૂટ પરથી ચલાવવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં જ વડોદરામાં હેલ્પ ડેસ્ક શરૂ કરી દેવામાં આવે છે. તેમજ ગાંધીધામ, નડિયાદ, આણંદ, સાબરમતી જેવા સ્થળોએ દસ જેટલી ટ્રેનોને રોકી દેવામાં આવે છે. ત્યારે આ ઘટનાને લઈને bullet train project અધિકારી કે ડીઆરએમ મંત્રી સુધીર શાહનું કોઈ જ નિવેદન જોવા નથી મળી રહ્યું. તો કેમ bullet train project અધિકારી ચૂપ છે? કેમ ડીઆરએમ મંત્રી સુધીર શાહ પોતાનું કોઈ જ નિવેદન આપી રહ્યા નથી? જોવાનું રહ્યું. તો આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.